હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો અને અમે પણ મજામાં જ છે. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો આપણે જીએસભાઈ પણ કાંઈક કહેવા માંગે છે. જો આવું કઈ બાજુ જાઓ, કઈ બાજુ?
શું છે? શું છે?
તો આપણે બટેટા બાફી નાખ્યા છે અને અને ભીંડાનું શાક મૂક્યું છે. ચાલો આપણે બટેટા વડા ફાઇનલ જ બનાવવાના છે. ધર્મેશને નોરતા છે એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણા બટેટા બફાઈ ગયા છે અને આપણે ફોલવાની ટ્રાય કરી રહ્યા છીએ. ફોલી નાખીએ અને પછી આપણે મસાલો બનાવી નાખીએ બટેટા વડાનો. જો આપણે ભીંડાનું શાક પણ મૂકી દીધું છે અને જોઈ શકો છો તમે, ભીંડાનું શાક પણ ચડી રહ્યું છે અને જીએસભાઈ પણ બહુ કવરાવે છે હમણાં. સારતા શીખે છે એટલે બહુ કવરાવે છે અમારા જીએસભાઈ પણ. તો હાલો બધા બટેટા ફોલવા.
કઈ ભીંડાનું શાક છે?
દેશી ભીંડાનું તમને બહુ ભાવે ને એટલે તમારે હાટું સ્પેશિયલ બનાવ્યું.
કેવું છે?
ભાવશે કે ભાવશે?
આપણે તો મકાઈ પણ પડી છે, તો મકાઈને પણ
મકાઈને પણ શેકવાની છે. આપણે બપોરે દોડા હતા એના દાણા પાડી લીધા છે અને આપણે મકાઈ શેકવાની છે, પણ હજી વાર લાગશે. આપણે ત્યાં રોટલા કરવા તાવડી માંડશું ત્યારે શેકી નાખશું. યારે આપણે બધા કામ એકાએક થઈ જઈએ.
હમ તો જ્યાં જ્યાં અમારે બહાર જશે, ઇન્ડિયા જાય બહાર જશે. અહીંયા ભીંડો પડ્યો છે, દેશી ભીંડો, અને ડોડા પણ પડ્યા છે. તો જીયાનભાઈ હા કરે છે ને હાથમાં લે છે.
જી આજ એની હું ધૂળ લાગશે. આપણે જીરું હમું કરી નાખીએ હવે. આપણી વાડીનું જીરું છે, હમું કરી નાખીએ.
તો ફાઇનલી મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને નાની એમથી લાઈક કરી દેજો. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો મિત્રો, તો આપણે જો જીરું સમૂહ કરવા બેસી ગયા છે ને એટલું જીરું આપણે હમું કરી નાખ્યું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો ફેમિલી. તો આપણે જો રોટલા બનાવી નાખ્યા છે સરસ મજાના રોટલા પણ બની ગયા છે ને આપણે હવે ડોડા દાણા શેકીએ છે. મકાઈ તમે જોઈ રહ્યા છો. તો હાલો બધા ડોડાના દાણા ખાવા. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હજી તો બટેટા વડા બનાવવાના બાકી છે. જો આપણે ચણાનો લોટ પણ આવી ગયો છે, ચટણી પણ આવી ગઈ છે અને બટેટા વડાનો મસાલો પણ આવી ગયો છે. તો આપણે ફટાફટ આગળ બનાવી નાખીએ બટેટા વડા. ચાલો મિત્રો, તો આપણે બટેટા વડા બનાવવા માંડ્યા છે. હવે બટેટા વડા બનાવી રહ્યા છે અને બટેટા વડા પણ બની જ ગયા છે હવે. તો કેવા લાગ્યા તમે બટેટા વડા?
બટાટા વડા સારા બને છે, મસ્ત બન્યા છે. આમાં શું શું નાખ્યું છે તે?
મેં લીલા મરચાં નાખ્યા, ધાણા નાખ્યા, પછી બટેટા વડાનો મસાલો નાખ્યો, મીઠું નાખ્યું, પછી મરચું નાખ્યું, હળદર નાખી, મસાલો આપણે તૈયાર કરી લીધો છે ને હવે તળવાના બાકી છે. એટલે આપણે ફટાફટ તળી લઈએ.
તમને ભાવશે કે?
તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. કાજલ બનાવે છે આજે બટેટા વડા. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આમાં કડિયામાં તેલ પણ આપણે નાખી દીધું છે એમાં. હવે આપણે બનાવવાનો છે મસાલો, એટલે લોટનો નાખવું છે ધર્મેશને અહીં રહેવા દો. લોટની થેલી તોડી નાખીએ. લોટની થેલી પણ તૂટી ગઈ છે, આડી નવડી. હવે આમાં ટોપલીમાં કાઢી લઈએ આપણે. ગોટા ડબળવા પડશે ને. જો આપણે સરસ મજાનો લોટ કાઢી લીધો છે. આમાં આમાં નાખી દઈએ આપણે આ થોડોક બટેટા વડાનો મસાલો. જીરું છે આમાં, તો થોડું અમથું મીઠું નાખી દઈએ આમાં. તેલ પણ આપણે ગરમ થવા માંડ્યું છે.
થોડુંક અમથું આપણે મરચું નાખી દઈએ આમાં.
આપણે તો દેશી ચૂલો છે ધર્મેશથી આપણે ગેસને
હું ચટપટા થાય તો મજા આવે ખાવાની.
એટલા માટે એને આપણે થોડીક અમથી હળદર નાખી દઈશું. કોને કોને બટેટા ભાવે બટેટા વડા કોમેન્ટ કરજો. અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. ગોટા તો બની ગયા, બટેટા વડા બનાવવાનું બાકી છે.
ફાઇનલ મિત્રો આપણે બેઠી ગયા છે રસોડામાં ને કાજલ રસોઈ બનાવે છે. આપણે બેઠા છે અંદર રસોડામાં. તો કાજલે બનાવી નાખ્યું છે ભીંડાનું શાક ને ભીંડાનું શાક ને એવું બનાવી નાખ્યું છે. મસાલો કમ્પ્લીટ કરે છે અને કાજલ તો મકાઈ ખાય છે.
જેને ખાવી એ હાલો.
મકાઈ ખાવાનું ચાલુ કરી દીધું અને મસાલો પણ બનવાનું ચાલુ થઈ ગયું છે.
મકાઈ બધાએ ખાઈ લીધી, હું જ બાકી રહી ગઈ. મારે જવું હતું પાર્લરે, પણ પાર્લરે કઈ ખુલ્લું નતું એટલે પાછા રિટર્ન વળી ઘેરે વહી આવ્યા.
કેમ પાર્લરે જવું હતું?
નવરાત્રી નથી, સોલી ન લેવા જવું.
એવું છે.
હમ તમારે તો કાંઈ નથી, તમારે તો આવું ને ભેગું.
મિત્રો આપણે જમવા બેઠી ગયા છે, જમવા બેઠી ગયા છે. એકટાણું કરવાનું છે તો કરી લે. કાજલ પીરસે છે.
ભીંડાનું શાક આપી દીધું છે, બટેટા વડા પણ આપી દીધા છે, ચટણી પણ આપી દીધી, રોટલા પણ આપી દીધા, તો બધું જમવાનું આપી દીધું છે આપણે. તો ફાઇનલી આપણે જમી લે. અને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો કમેન્ટ કરજો સરસ મજાની, અને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી હતો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.